નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું મિત્રો, આરઓ મશીનનું પાણી માનવ આરોગ્ય માટે ખૂબ જ જોખમી છે, ડબલ્યુએચઓનો રિપોર્ટ છે. તો ચાલો જોઈએ મિત્રો, શું કહે છે WHO. ઉચ્ચ મધ્યમ વર્ગીય ઘરોમાં રિવર્સ ઓસ્મોસિસ આરઓ મશીન દ્વારા શુદ્ધ થતા પાણીનો ઉપયોગ થાય છે. આ પાણી માનવ આરોગ્ય માટે ખૂબ જોખમી છે એવો લેટેસ્ટ રિપોર્ટ વિશ્વ આરોગ્ય સંગઠન WHO દ્વારા જારી કરાયો છે, જે આપણા સૌની આંખો ખોલનારો છે. આરઓ પાણીથી શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, અન્ય મિનરલ્સ મોટા પ્રમાણમાં ઓછા થઈ જાય છે. કેલ્શિયમનું પ્રમાણ ઘટવાથી ઓસ્ટિયોપોરોસિસ અને હાડકાં નબળા પડવાની, હાડકાને નુકસાન થવાની, વાળ ઓછા થવાની તેમજ ડિપ્રેશનમાં સરી પડવાની બીમારી સર્જાય છે. જ્યારે મિનરલ્સ લોસમાં થવાથી ડાયાબિટીસ, ઇન્સોમનિયાની અને ઊંઘને લગતી બીમારી, હાઇપરટેન્શન તથા ઓસ્ટિયોઆર્થરાઇટિસ જેવા રોગો શિકાર બનવું પડે છે. ડબલ્યુએચઓના રિપોર્ટ ભારતીય સેનાના મેડિકલ પેનલમાં પણ પ્રસિદ્ધ કરાયો છે. આ રિપોર્ટ કહે છે કે ભારતમાં મોટા પ્રમાણમાં આરઓ પાણીનો ઉપયોગ થતો હોવાનું જોવા મળ્યું છે અને સોથી વધુ વૈજ્ઞાનિકો અભ્યાસ બાદ એ એ નિષ્કર્ષ પર નીકળે છે કે આરઓ પાણી માનવ આરોગ્ય માટે ખૂબ જ જોખમી છે, કારણ કે એનાથી શરીરમાં ઓછા થતા વિટામિન્સ ડી, કેલ્શિયમ, મેગ્નેશિયમ, મિનરલ્સની ભરપાઈ બીજા આહાર દ્વારા પણ થઈ શકતી નથી. એટલે આરઓ પાણી પીવાનું બંધ કરવું જોઈએ. જો મિત્રો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.